ગુજરાતમાં ગુંડા તત્વો, અસામાજિક તત્વોને સો કલાકનું અલ્ટિમેટમ. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના એક્શન બાદ રાજ્યના તમામ પોલીસ કમિશનરોની ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સાથે મિટિંગ ને હવે એક મહત્વની જાહેર અપીલ, જેમાં જે અસામાજિક તત્વો, જે ગુંડા તત્વો હશે તેમના ઠેકાણાની, તેમના જે વિડીયોઝ હોય કે જે માહિતી હોય તે કોઈ પણ વ્યક્તિ આપશે તો તેમને ઇનામ પણ આપવામાં આવી શકે છે. સાથે જે વ્યક્તિએ માહિતી આપી છે તેની કોઈ ઓળખ પણ નહીં બતાવવામાં આવે ને તેની ઓળખ સુરક્ષિત રાખવામાં આવશે ને આવા ગુંડા તત્વોની શાન પણ ઠેકાણે લાવવામાં આવશે. ત્યારે શું કરી શકો છો તમે તમારા વિસ્તારમાં જો અસામાજિક તત્વોનો ત્રાસ હોય, ગુંડા તત્વો બેફામ બનેલા હોય ને તેમની શાન ઠેકાણે લાવી હોય તો વિગતે વાત કરીએ.
મિત્રો, અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો, જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો. શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી, પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો? જી હા મિત્રો, ચિંતા ના કરશો. અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે એસ્ટ્રો અક્ષર. આ એપ્લિકેશનની વિશેષતા એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય, લકી કલર, લકી નંબર, રાશિ પ્રમાણે ચોગડિયા, દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે. હા, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને સો રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે. અને મિત્રો, હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. ભાઈ, આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો. જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતાં વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Ahmedabadના વસ્ત્રાલ વિસ્તારમાં આજથી થોડાક દિવસ પહેલા અસામાજિક તત્વોએ જાહેરમાં આતંક મચાવ્યો હતો. તલવારો લઈને તેઓ જાહેર જનતા ઉપર તૂટી પડ્યા હતા અને આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને સમગ્ર ગુજરાતભરમાં તેના પડઘા પડ્યા હતા. રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા તાબડતોબ અધિકારીઓની બેઠક બોલાવવામાં આવી. આ ઘટનાને ડામવા માટે અસામાજિક તત્વો, જે ગુંડા તત્વો બેફામ બન્યા છે તેમને કાબૂમાં લાવવા માટે એક આજે ઉચ્ચ સ્તરીય બેઠકમાં સો કલાકનું અલ્ટિમેટમ તમામ ઉચ્ચ અધિકારીઓને આપ્યું કે આ ગુંડા તત્વો છે તેમનો સફાયો બોલાવવામાં આવે. તેને જ લઈને અલગ અલગ શહેરના પોલીસ કમિશનરો છે તેમના ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સાથે મુલાકાત કરી રહ્યા છે અને આવા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા માટે પણ સૂચનો કરવામાં આવે છે. ત્યારે Ahmedabad crime branch દ્વારા એક જાહેર અપીલ કરવામાં આવી છે. હવે Ahmedabad crime branch લુખ્ખા તત્વો, ગુંડા તત્વો જે પોતાના વિસ્તારમાં આતંક મચાવતા હોય તેને પકડવા માટે જાહેર જનતાને પણ ઇનામ આપશે. તેના માટે જાહેર જનતાને શું કરવાની છે તો હાલ જે જાહેર અપીલમાં વાત છે કે આપ આપના રહેણાંક વિસ્તારમાં કે આપના નોકરીના વિસ્તારમાં અન્ય કોઈ પણ સ્થળો પર આતંક ફેલાવનારા, લુખ્ખાગીરી કરનારા કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા અસામાજિક તત્વો વિરુદ્ધ કોઈ પણ જાણકારી હોય તો તમે WhatsApp mobile number six three five nine six two five three six five પર જાણ કરી શકો છો. આ વ્યક્તિનું નામ, સરનામું તેમજ અન્ય માહિતી શેર પણ કરી શકો છો. તેમાં ક્રાઇમ બ્રાન્ચ એવી પણ બાહેદારી આપી રહી છે કે જો તમે આટલું કરશો તો તમારી કોઈ ઓળખ છે તે બતાવવામાં નહીં આવે, ઓળખ સુરક્ષિત રાખવામાં આવશે, સાથે જ તમારી આ કામગીરીના બદલે તમને ઇનામથી પ્રોત્સાહિત પણ કરવામાં આવશે. ત્યારે હવે તમે પણ થઈ જાઓ. તમે સ્વાભાવિક છે, અવારનવાર અસામાજિક તત્વોના ત્રાસની ફરિયાદો અમદાવાદ શહેરમાં ઉઠતી હોય છે, ત્યારે આ સુવર્ણ તક પણ લોકો માટે છે કે આમ તો પહેલાં તો વિસ્તારમાંથી જે અસામાજિક તત્વો છે તેની ગંદકી સાફ થાય, બીજું તમને ઇનામથી પ્રોત્સાહિત પણ મળે, એટલે બે ફાયદો જનતાનો થવા જઈ રહ્યો છે આમાં. ત્યારે જોવાનું રહ્યું કે હવે જનતા આનો કેટલો સદુપયોગ કરે છે ને કેટલા અસામાજિક તત્વો પર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ગાજ વરસાવે છે આગામી દિવસોમાં, તે હવે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.